Karjan નગરપાલિકા ચૂંટણીમાં પ્રચાર પ્રસારનો રંગ જામ્યો. ભર શિયાળે ચૂંટણી પ્રચારનો ગરમાવો. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીને લઈ રાજકીય પક્ષો દ્વારા ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થતાં હવે ચૂંટણી પ્રચારમાં જોડાયા છે, ત્યારે નગરમાં ચૂંટણી પ્રચાર પ્રસારનો ગરમાવો જોવા મળી રહ્યો છે. આજરોજ નગરપાલિકાના પૂર્વ કારોબારી અને ટાઉન પ્લાનિંગ ચેરમેન એવા વનરાજસિંહ રાહુલજીની આગેવાનીમાં આમ આદમી પાર્ટીની પેનલ દ્વારા વોર્ડ નંબર 2માં પ્રચાર પ્રસારની શરૂઆત કરી હતી. ઉમેદવારો દ્વારા વોર્ડમાં ડોર ટુ ડોર પ્રચાર પ્રસારની શરૂઆત કરવામાં આવી હતી. વનરાજસિંહજી, આપ બહોળો અનુભવ ધરાવો છો નગરપાલિકાની અંદર અને ચાલુ વર્ષે જે ચૂંટણી યોજાવા જઈ રહી છે એમાં ભાજપા તરફથી આપને ટિકિટ કપાતા આપણે આપની અંદર ઉમેદવારી કરી છે, તો હવે કયા કયા મુદ્દાઓને લઈને પ્રજાની સમક્ષ પ્રચારમાં જશો?
જી, હું છેલ્લા 17 વર્ષથી સેવા આપું છું કરજણ નગરપાલિકામાં, બરાબર. જનતા મારી સાથે છે, જનતાનો આક્રોશ મારી સાથે છે, બરાબર. હું રોડ, લાઇટ, પાણીનું સાથે બધું કામ કરીશ સાથે.
જે વાત કરવામાં આવે કે જે રીતે તમે AmmAadmi party સાથે આખી પેનલને અહીંયા વોર્ડ નંબર 2ની અંદર ઉતારી છે અને એને લઈને પ્રચાર પ્રસાર કરી રહ્યા છો, નગરપાલિકાનો આટલો બહોળો અનુભવ છે તમારી પાસે, તો શું કહેશો પ્રચાર પ્રસારને લઈને?
જી. જી, હું મારી જનતાને સાથે લઈને ચાલીશ. જે જનતાના કામો અધૂરા છે એ હું સંપૂર્ણ પૂરું કરી આપીશ.